ભરૂચ તાલુકાના ચાવજ ગામે જમીનમાં ઊભું કર્યું મોટું તળાવ અને લોકોના ખાળ કૂવાનું પાણી એકત્રિત કરતા ગ્રામજનો ફરી વળ્યા. ભરૂચ તાલુકાના ચાવજ ગામ પાસે નગરપાલિકાના સેનિટરી વિભાગના પૂર્વ કર્મચારી અજીતસિંહ વાંસિયાએ તેની માલિકીની જગ્યામાં ગ્રામ પંચાયત કે જીપીસીબીની પરવાનગી વિના જ મળમૂત્રનો નિકાલ શરૂ કરી દીધો હતો. ભૃગુ વેસ્ટ નામની કંપનીના ટેન્કરો ખેતરમાં આવી મળમૂત્રનો નિકાલ કરીને જતા રહેતા હોવાથી આસપાસ આવેલી સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. રવિવારે સવારે અગિયાર વાગ્યાથી સ્થાનિકોએ ખેતર પર વોચ રાખી હતી અને બપોરના સાડા બાર વાગ્યાના અરસામાં મળમૂત્ર ભરેલા બે ટેન્કરો આવતાની સાથે જનતા રેડ કરી હતી. બનાવની જાણ થતાં જીપીસીબી અને પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં કોઈપણ જાતની પરવાનગી વિના પંદર વર્ષ ઉપરાંતથી આ સ્થળે મળમૂત્રનો નિકાલ કરાતો હોવાનું સામે આવ્યું છે. હાલ તો સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
હું મારું નામ પરમાર ઠાકોરભાઈ જેઠાભાઈ, હું આમોદનો વતની છું અને ચાવજ શ્રી રામ બંગલો રૂમ મકાન બંગલા નંબર એકસો બાસઠમાં રહું છું અને સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે, રો હાઉસના માલિકો છે, રહે છે. અહીંયા સામે છે તે અનુપ સોસાયટી છે, એના પણ રહેણાંક માણસો છે. અને અહીંયા ખારકુવાના, આખા ભરૂચના ખારકુવાના ટેન્કરો અહીંયા ઠલવાય છે ચાવજમાં. અને સરકાર રોગચાળાને ડામવા માટે કરોડો અબજો રૂપિયા ખર્ચો કરે છે, જ્યારે આ ઠાલ આવા ટેન્કરો, ખારકુવાના ટેન્કરો ખાલી કરાવનાર કોણ છે? એની સામે કેમ એક્શન ના લેવાય? કેમ આ બધા માણસો, રહેણાંક માણસોના જીવ લેવા માગે છે કે શું? મને એ નથી સમજાતું. અને આ જે ટેન્કરો મોજૂદ છે, આ ખારકુવા મોજૂદ છે, જોઈ લો. મારી નમ્ર એક વિનંતી છે કે અહીંયાથી ઓને ડામી દેવામાં આવે તો બધા સામે રક્ષણ થાય, નહીં તો કોલેરો ફાટી નીકળશે.
આ તલાવ જુઓ તમે, આ ખાર કૂવાના પાણીનું તલાવ ભરેલું છે. રોજના ચૌદથી પંદર ટેન્કરો અહીં આવીને ખાલી થાય છે. તેથી અમોને રહેવામાં તકલીફ છે. હવામાન બી આખું બગડી જાય, ઘરમાં બી બેસી શકાતું નહીં અમારાથી. અને એ જ પાણી પાછું અમારા ખાર કૂવાને તમારે જે ઘરમાં પાણીનો બોર લાગેલો છે એ પાણીમાં આ જ પાણી પાછું રિટર્ન થાય છે. એ પાણીની ચિકાસ એવી છે કે ઘરમાં નહાવાનું પાણી બી બગડી જાય, સસ્પેન્ડના ફોલ્લાને એવું નીકળી આવે છે. ના, આજે તમે જુઓ તો બે ટેન્કર હવે રોકેલા છે. એ ટેન્કરવાળા બી સીધું બોલતા છે નહીં ને અમે એમને કહીએ છીએ તો અમને ધમકી આપે છે કે તમારે જે કરવું એ કરી શકશો, આ ગાડી અહીંયા જ ખાલી થશે. ને આજુબાજુની સોસાયટીવાળાની બધાની જ આ પ્રોબ્લેમ છે. અનુપ છે, રાધા રંગ સિટી છે, રચના છે, અમારી શ્રીરામ બંગલો, જેની પાછળ શિવાંશ વિલા, આનંદ નિકેતન સ્કૂલ પાસે સાગર હોમ્સ, આ બધી સોસાયટીની આ જ મગજમારી છે.
ને કાયદેસર કાર્યવાહી થાય એવું અમે છેલ્લી એક આપણે કહીએ છીએ સરકારને. ના સરપંચ છે એ બધાને જ આ બધું કહી રહ્યું છે. સરપંચે એ કીધું છે, બે ત્રણ વાર એમને રોકાયેલા બી છે ને સરપંચ બી હાજર છે, પણ સરપંચ હવે કામ છે એટલે નાહી ગયા. બાકી એમને બી હવે તમે પૂછો તો સરપંચ એ રાતે અમારી સાથે હતા, જે આ ટેન્કર આવેલા એને રોક્યા હતા. એટલે એ ટેન્કરવાળાએ અમને એવું કીધું કે તમારે જે ખબર એ કરી લેજો, આ ગાડી અહીંયા જ ખાલી થશે.